નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે 100થી વધુ આવા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો જો આપ એકી સાથે જોવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પ્લેલિસ્ટમાં સર્ચ કરવાથી બધા જ વીડિયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ વિગતો હવે. હા, હવે અહીંયા જે મુદ્દો છે કે સુપરલેટિવ ડિગ્રી સાથે જોડાયેલો મુદ્દો છે. સુપરલેટિવમાં અધરનો ઉપયોગ થતો નથી, રાઈટ? એટલે આ મુદ્દો ધ્યાનમાં રાખો. અને જો વન ઓફ શબ્દ આપેલો હોય તો જે નામ છે એ બહુવચનમાં આવે. અહીંયા બે મુદ્દા છે, જોઈએ. Shilpa is the cleverest of all other girls in the class. તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે સુપરલેટિવમાં અધર શબ્દનો ઉપયોગ થતો નથી. તમે એને આ રીતના પણ સુધારી શકો: Shilpa is the cleverest girl in the class, right? એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. બીજું વાક્ય જોઈએ. Gold is one of the costliest metal. તો આ ખોટું છે. કેમ ખોટું છે? તમે વન ઓફ કરો પછી જે નાઉન મૂકો એ બહુવચનમાં આવે, એટલે કે ત્યાં એસ લાગશે. Gold is one of the costliest metals, right? એટલે અહીંયા આ નામ બહુવચનમાં આવશે. હા, એના પછીનો જે મુદ્દો છે એ કન્જક્શન, સંયોજક સાથે જોડાયેલો છે કે WH word સંયોજક તરીકે આવે તો તેની પહેલાં ધેટનો ઉપયોગ થતો નથી. એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો કે WH conjunction જો આવતું હોય તો એની પહેલાં ધેટ ન આવે, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. I do not know that why she is absent. તો આ ખોટું છે. કેમ ખોટું છે? કે વાક્યમાં WH conjunction આપેલું છે અને એની પહેલાં ધેટ આપ્યું છે, એટલે આ ધેટ ના આવે. I do not know why she is absent, right? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. He asked her that when she would finish the work. તો અહીંયા વેન WH શબ્દ છે, એટલે એની આગળ ધેટ આવશે નહીં. He asked her when she would finish the work, આ વાક્ય સાચું થશે. એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો.
પરીક્ષાની તૈયારી માટે અમારા બે વ્યાકરણના પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition, બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. પહેલાં આ પુસ્તક વાંચ્યા પછી જો તમે આ પુસ્તક શાંતિથી સમજશો તો અંગ્રેજી તમારું પાક્કું થઈ જશે. ત્રીજું જે પુસ્તક છે Easy Way to Learn Difficult Words, A vocabulary, શબ્દ ભંડોળ અંગેનું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને અમે અમારું જે મેટર છે એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.